માઇક આપો ન હોય તો આ લઈ જાઓ.
હવે બધા મિત્રો પોતાનું સ્થાન ખુરશી ઉપર લઈ લે. 10 મિનિટ માટે આપણા અધ્યક્ષ બોલે છે, આદરણીય છે પાછા. હા, આપણે પણ થોડુંક સમજી. આમ તો સ્વભાવ મુજબ હાકોટો મારવાની ટેવ છે ને, તમે વિદ્યાર્થી જ છો એટલે બેસી જાઓ.
નમસ્કાર, નમસ્કાર. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો ને જાણે લીંબડી કેળવણી મંડળને આંગણે કંચન વરસો મેં સોનાનો વરસાદ વરસો હોય એવી અનુભૂતિ આપણે સૌ આપણી માતૃ સંસ્થા, જેમણે આપણને જીવનની અંદર સંસ્કાર સિંચન કર્યું, જીવનનો રાહ બતાવ્યો, એવા સરજે હાઈસ્કૂલ અને જે કુમાર વિદ્યાલય, જે લીંબડી કેળવણી મંડળની અનેક સંસ્થાઓના જે પૂર્વ વિદ્યાર્થીઓ અને અત્યારના વિદ્યાર્થીઓ અહીં ઉપસ્થિત છે અને જે PRKASBHAI SONI અને એમની ટીમે જે આયોજન કર્યું છે, અહીં આજે મને લાવવા માટે હું ભરતભાઈ ડેલીવાળાનો ખાસ આભાર વ્યક્ત કરું છું. મંચ ઉપર બેઠેલા આપણા પૂર્વ સાંસદ ભાવનાબેન હોય, કારણ કે અમે ભાવનાબેનને પિતાશ્રી આચાર્ય સાહેબ વંદનીય હતા અને એ રીતે એ અમદાવાદના મહાનગરના પહેલાં ભાજપના મેયરશ્રી હોય, કિરીટસિંહ રાણા આપણા એ કેટલા વખત ધારાસભ્ય થયા એ આપણે યાદ રાખવાની જરૂર નથી, પણ જીતુભા સાહેબ એ મને અહીં ઝાલાવાડમાં રાજકીય ક્ષેત્રે લઈ આવ્યા. લોકસભાની ચૂંટણી લડવા માટે 84માં લઈ આવ્યા લખધીરસિંહજી ઝાલા અને જીતુભા રાણા સાહેબ. મારો જન્મ કચ્છમાં, પણ અહીંની ધરતીની ધૂળ અને ગળથુથી મારા મેં જે ગઈ છે એને કારણે મને રાજકારણમાં રાજકીય જીવનનો જે કાંઈ જાણવા શીખવા મળ્યું હોય તો એ ઝાલાવાડમાંથી, લીંબડીમાંથી મળ્યું. મને બરાબર યાદ છે, હું 5 વર્ષનો હતો, 1947ના પૂજ્ય મહાત્માજીનું એસિલેશન થયું અને ત્યારે આખા દેશે જે આઘાત અનુભવેલો એ લીંબડીમાં મેં નજરે, અને આજે પણ મારા સ્મૃતિપટ ઉપર મહાત્મા ગાંધીજીનું કેટલું માન હતું લોકહૃદયની અંદર, એનો હું ખાતરીથી આપી શકું.
એ દિવસ ત્યારે મારી ઉંમર માત્ર 5 વર્ષની હતી અને ત્યાર પછી જુદી જુદી નિશાળોમાં હરકચંદ માસ્તરની એ દેશી ધૂળી નિશાળ મહાલક્ષ્મીના મંદિર પાસે હોય, પછી શાકપીઠ પાસે પહેલાં માળે પ્રાથમિક શાળાની હોય અને એ જ શાળા નંબર 1 ખોડુભા વાઘેલા જેવા આપણા નાટ્યશાસ્ત્રના વિશારદ, એ વખતે ખોડુભાનું નામ તમે લઈ શકો, એ શિક્ષક હતા પણ નાટ્ય જગતના નાટ્ય વિશારદ હતા. દેવચંદ્રજી સાર્વજનિક પુસ્તક, પ્રતાપભાઈ ટોળિયા વગેરે, અરુણભાઈ બેલાણી વગેરે, એના કારણે મને વાંચનનો એક મહાવરો થયો. પૂજ્ય અજરામરજી સ્વામીની ગાદીના રોજ દર્શન કરવાનો મોકો મળે, હું મારા ફૈબાને ત્યાં, પાર્વતીબેનને ત્યાં રહેતો હતો. અને આ રીતે લીંબડીની સૌથી પહેલાં હું મુંબઈમાં એક વર્ષ ભણ્યો અને પછી અહીંયા આવવાનું થયું. ત્યારથી સરજે મિડલ સ્કૂલમાં અમૃતલાલભાઈ શાહ અમારા બોર્ડિંગના, સ્થાનકવાસી બોર્ડિંગના ગૃહપતિ અને ક્રિકેટના બહુ અચ્છા ખેલાડી, અને પાછા જસવંતસિંહજી મિડલ સ્કૂલની અંદર શિક્ષક તરીકે એમની પાસે, અને એ પછી આપણે સરજે હાઈસ્કૂલની અંદર જુદા જુદા શિક્ષકો પાસે, એમાં એમએલપી મગનભાઈ પટેલ, જીવુબા સાહેબ, આ બધાને, દવે સાહેબ હતા અમારા, SONI SAHEB હતા, બાબુભાઈ સોની, આ બધા શિક્ષક ગુરુઓને આજે હું યાદ કરું છું. અને આજે સ્વરૂપ આપણે લીંબડીએ ક્યારે પણ કલ્પના નહીં કર્યું ગઈ પેઢીએ કે આટલું મોટું વિશાળ વૃક્ષ, હમણાં જ કહ્યું ઝાલા સાહેબે, કાળુબા સાહેબે, કે એ શરૂઆત કરેલી જે ભાવના હતી ને એ ભાવના જે બીજ વાવેલું આજે વટવૃક્ષ બનીને 1.25 લાખ કરતા વિદ્યાર્થીઓએ અહીંથી જ્ઞાન પ્રાપ્તિ કરી હોય, આનાથી બીજી મોટી ઉપલબ્ધિ કઈ હોઈ શકે? પ્રકાશભાઈ, આજે આપે બધાને માત્ર સીમિતતા બનાવી છે કે હાઈસ્કૂલ આ કેળવણી સાથેની સંસ્થાની સાથેનું એનું એટેચમેન્ટ હોય એ જ બધાને બોલાવ્યા હોય, અને એની અંદર ક્લાસ 1ના આટલા 24 અધિકારીઓ હોય, પણ સૌથી વધુ રમતગમત ક્ષેત્રે 29 જણા, અને એની અંદર પણ હોકીની ટીમ. મારો રમતગમત પ્રત્યેનો પ્રેમ છે ને એની કદાચ કોઈને બહુ ખબર ન હોય, કારણ વાણિયાઓને વેપાર સિવાય બહુ સમય રસ ન હોય, પરંતુ આપની જાણ ખાતર કહું કે આ હોકી પ્રત્યેનો મારો લગાવ 1956 પછીની આપણી હોકીની દરેક મુવમેન્ટનું એ મારી જાણમાં છે. મેલબોર્ન ઓલિમ્પિકમાં આપણે એક અજય, ત્યાં સુધી આપણી હોકીમાં 1932થી શરૂ થયેલી જે વિજયની પરંપરા 1956 સુધી ચાલુ રહી હતી. એ ખેલાડીઓમાં બલબીરસિંહ હોય, હરબિંદસિંહજી સેન્ટર ફોરવર્ડ તરીકે હોય, પૃથ્વીપાલસિંહજી ફૂલ બેક હોય, RS gentle full back હોય. હોકીના જે ખેલાડીઓ જે અહીં હશે ને એમાંના ઘણા જણાનું આપણે સન્માન કર્યું. સૌથી વધુ સન્માન આપણે રમતવીરનું કર્યું. એટલે આ મેદાની રમતની અંદર હર્ષદપુરી કરીને મારા સાથી વિદ્યાર્થી હતા, એને પણ યાદ કરું છું. હર્ષદપુરી એમના પિતાશ્રી હરદેવપુરી એ શીતળા માતાનું મંદિર છોલિયા જે છે એના પૂજારી હતા, પરંતુ હર્ષદપુરી જે છે એને રમતવીર તરીકે ઝાલાવાડની અંદરના નામના મેળવનારા હતા. મુંબઈ રાજ્યમાં પણ એમણે પ્રતિનિધિત્વ કરેલું. એટલે આ બધા સંભારણા આજે મને યાદ કરું છું અને વધુ આપનો સમય નહીં લઉં. આજે મને અહીંયા બોલાવી આપણી વચ્ચે ઉપસ્થિત રહેવાની તક આપી અને આજે આપણા પ્રમુખ રાજ્યના ગૃહમંત્રી હર્ષ ભાઈ સંઘવી નથી એટલા માટે રિપ્લેસમેન્ટમાં મને આદેશ થયો. મેં ભરતભાઈને કીધું, કારણ કે મારે અહીંયા આવવાનું હોય એટલે ભરતભાઈ કાં તો રવિલાલ આપણા હોય આરઆર, આ બધા અમારા માર્ગદર્શકો હોય છે, પૂછવા ટાણું હોય. એમણે કીધું કે ભાઈ આપ જગદીશભાઈને કે બીજાને કે કિરીટસિંહભાઈને કે કોઈને બેસાડો ને, એટલે મને કે ના, તમને બેસાડો નક્કી કર્યું છે. એટલે મેં આદેશ સ્વીકારી લીધો. મારા કરતાં પણ સિનિયર અત્યારે પ્રોટોકોલની રીતે ભાઈ કિરીટભાઈ, જગદીશભાઈ, ભાવનાબેન, આ બધા મારા કરતાં પણ પ્રોટોકોલની અંદર વર્ષાબેન આપણા હમણાં ગયા, આ બધાની સાથેની ખૂબ ઓતપ્રોતતા મારી રહી છે. અને લીંબડી કેળવણી મંડળની સાથેની મુંબઈના જે બધા મિત્રો છે એ બધાની સાથે પણ એટલી જ લીંબડીની જે કોઈ પ્રવૃત્તિઓ હોય, અમારે રમેશભાઈ લલુભાઈ શેઠની ઓફિસ મારા મકાનમાં હતી ને ત્યારે ત્યાં પાંજરાપોળના આગેવાનો, બધા આગેવાનો, લીંબડીની તમામ પ્રવૃત્તિઓ જે હોય એ પ્રવૃત્તિઓને મેં મુંબઈની અંદર એને સંકલન થતું મેં જોયું છે. ખૂબ મહેનત લઈ અને સારી પ્રવૃત્તિને કોઈ દિવસે વાંધો આવતો નથી. ને પ્રકાશભાઈ આપે જે રીતે આજે જે વર્ણન કર્યું કે આ જે વિચાર આવ્યો અને જે રીતે સાકાર થઈ રહ્યું છે, 15મી 16મી તારીખે આ લોકાર્પણના પ્રસંગે હું પણ આવવાની મારી ઈચ્છા વ્યક્ત કરું છું. અને જે બધી રીતે બધા મુંબઈના બધા મિત્રોને પણ મળાશે. મુંબઈનું હોય કે અમદાવાદનું લીંબડી મિત્ર મંડળ હોય, આ બધા ખૂબ પોતાના વતન માટે જનની જન્મભૂમિ સ્વર્ગાદધિપ ગરીયસી, સ્વર્ગ કરતાં પણ મહાન પોતાની જન્મભૂમિને માનનારા આપણે સૌ છીએ. આ બધાને વંદન કરી આજે ઉપસ્થિત સન્માનીય તમામ જે અધિકારીઓ, શ્રેષ્ઠીઓ, જીવનમાં જે ઉપલબ્ધિ કરી છે, બધાનું જે સન્માન કર્યું એ બધામાં મારો સૂર પુરાવું છું, એમને અભિનંદન આપું છું. અને મારી સાથેના મંચ ઉપરના જે બધાના નામ લઈ શકું છું કે બધાના નામો લેવા જઈએ તો આ સમયની પાબંદી તો હોય, પણ સાથે સાથે ઘડિયાળના કાંટા ફરતા જાય છે અને મંચ પ્રમુખીય પ્રવચન વખતે આટલો ભરાયેલો મેં પહેલી વખત જોયો છે. પ્રમુખીય પ્રવચન વખતે આ મંચ છે એટલા માટે આપ સૌના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી અને આ સંસ્થાને ફૂલપાખડી રૂપે મારા તરફથી 1 લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને મારું સદભાવ એજ્યુકેશન ટ્રસ્ટ જે કચ્છની પહેલી મહિલા કોલેજ સ્થાપના મારા દીકરી જાગુબેન ચલાવે છે, એમના તરફથી 5 લાખ રૂપિયાનું આ ડોનેશન આ લીંબડી કેળવણી મંડળને જાહેર કરી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર અને આપના ચરણોમાં નમન સાથે પ્રમુખ.
હેલો હેલો, ખાસ સૂચના સાંભળજો. જેટલા મંચ ઉપર બેઠા હતા ત્રણમાંથી કોઈ પણ, એ બધા મહાનુભાવોએ અહીંયા આગળ જમવા માટે ઉપલા મારે ડાઇનિંગ હોલ બનાવ્યો છે, ત્યાં જમવાનું છે. આ બધા મિત્રો છે, પૂરેપૂરી વ્યવસ્થા છે, મેનુ એક જ છે, એ શાંતિથી ત્યાં જમે અને આ હોલનો ઉપયોગ પણ બેસવામાં કરી શકે. ત્યાંથી ડીશ લીધા પછી આપણે 6 કાઉન્ટર રાખ્યા છે, પડાપડી કે ગરદી કરવાની જરૂર નથી. અને અમારા નિયમ મુજબ અમે AMNTRAN આપી એટલાનું બનાવરાવી છીએ. 200-300 ઓછા ભલે આવે, પણ કોઈ દી ઘટ ન પડવી જોઈએ. એટલે ઘટ પડવાની ચિંતા કોઈ કરતા નહીં. હવે આભાર દર્શન કરશે કે કે પરમાર, અમારા કેળવણી મંડળ પરિવારના પ્રમુખ છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અધ્યાપક મંડળના પણ પ્રમુખ છે.
નમસ્કાર. સમય ઘણો થઈ ગયો છે. આજના આ મિલનોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા સૌ મહાનુભાવોનો આભાર માનવાનું મારા ભાગ્યે આવ્યું છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે હર્ષભાઈ સંઘવી સાહેબ, મિનિસ્ટ્રી ઓફ સ્પોર્ટ્સ અને ગૃહ હાજર રહેવાના હતા, પણ અનિવાર્ય સંજોગોના લીધે હાજર રહી શક્યા નથી. એમણે શુભ સંદેશો પાઠ્યો છે. આ કાર્યક્રમ સફળ થાય એ માટે એમણે શુભ સંદેશો પાઠ્યો છે. આ તકે લીંબડી કેળવણી મંડળ વતી હું એમનો આભાર માનું છું. એવા જ આજના આપણે અધ્યક્ષ તરીકે જેમને સન્માનિત કર્યા અને એમણે હમણાં જ આપણે સાંભળ્યા એવા બાબુભાઈ મેઘજીભાઈ શાહ, પૂર્વ મંત્રી શ્રી નાણાં, વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં આપ સૌને પ્રોત્સાહિત કરવા માટે અત્રે ઉપસ્થિત છે. આપ સૌને આશીર્વચન આપ્યા છે અને આ લીંબડી કેળવણી મંડળ દિવસે ને દિવસે ખૂબ સારી પ્રગતિ કરે એવા આશીર્વચન આપને આપ્યા છે. આ તકે લીંબડી કેળવણી મંડળ વતી હું એમનો હૃદયથી આભાર માનું છું. આપણા સૌના લોકલાડીલા અને સૌના હૈયામાં વસેલા એવા આપણા મત વિસ્તારના અને આપણા જ કહી શકાય એવા કિરીટસિંહજી રાણા સાહેબ અત્રે ઉપસ્થિત છે. સવારના ચિંતિત હતા, સમયસર પહોંચી ગયા અને ખૂબ સરસ મજાની એમણે વાતો કરી. વાતો કરી એટલી જ વાત નહીં, એ સિવાય એમણે અગાઉ 51 લાખ રૂપિયાનું ડોનેશન પણ આપ્યું. આપણે એક વખત જોરદાર તાળીઓથી વધાવીએ છીએ એમણે. 51 લાખ રૂપિયા નાની રકમ નથી મિત્રો, માણસની જિંદગી ખર્ચા જાય તોય ભેગી થતી નથી, એવું માતબર ડોનેશન આપ્યું છે. આ તકે લીંબડી કેળવણી મંડળ વતી હું એમનો હૃદયથી આભાર માનું છું. એવા જ આપણા જ વિસ્તારના અને સિયાણી ગામના હમણાં જ પ્રથમ વખત ધારાસભ્ય થયા વઢવાણ વિસ્તારના એવા જગદીશભાઈ મકવાણા દંડકશ્રી અનિવાર્ય કામ હોવાથી અહીંથી આપણી વચ્ચેથી ગયા.
એ પણ એમણે સમયસર આવી અને આપને ઉદ્બોધિત કર્યા એ માટે એમણે પણ લીંબડી કેળવણી મંડળ વતી હું એમનો પણ હૃદયથી આભાર માનું છું. એવા જ વર્ષાબેન દોશી, ઉપાધ્યક્ષ શ્રી ગુજરાત રાજ્ય ભાજપા, એ પણ આપણી વચ્ચે હતા. એ જ રીતે પીકે પરમાર સાહેબ, એમએલએ પાટડી દસાડા, એ પણ આપણી વચ્ચે હતા. બંને મહાનુભાવો આપણને આશીર્વચન આપી અને ગયા છે. એમનો આ તબક્કે હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. બેન શ્રી ભાવનાબેન, પૂર્વ સાંસદ, એમણે ખૂબ સારી એવી બધી આપણને વાતો કરી, એમના સંભારણાઓની એક યાદી આપણી સમક્ષ મૂકી. એમના વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં અત્રે ઉપસ્થિત રહી આપને પ્રોત્સાહિત કર્યા માટે એમનો પણ હું હૃદયથી આભાર માનું છું. સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ અને યંગેસ્ટ ડાયનામિક પર્સનાલિટી એવા હિતેન્દ્રસિંહ ચૌહાણ આપણી સમક્ષ હતા અને ખૂબ કામ હોવાથી એ નીકળ્યા છે. એમનો પણ આ તકે હું આભાર માનું છું. ચેરમેન શ્રી ડેરી નરેશભાઈ મારું આપણી સમક્ષ ઉપસ્થિત છે. આપણને સૌને પ્રોત્સાહિત કરવા માટે એમનો કિંમતી સમય કાઢી અને આપણી સમક્ષ આવ્યા, આપણને પ્રોત્સાહિત કર્યા, એમનો આ તબક્કે આભાર માનું છું. રઘુભાઈ પટેલ, પ્રમુખ શ્રી નગરપાલિકા લીંબડી, આપણી સાથે હતા અત્યાર સુધી, હમણાં સુધી, અને એમણે પણ આપણને પ્રોત્સાહિત આપણને કરવા માટે ખૂબ સારી એવી મહેનત કરી અને આપણી સાથે રહ્યા. ખૂબ ખૂબ આભાર સાહેબ. એવા જ હરપાલસિંહ રાણા, પ્રમુખ શ્રી લીંબડી તાલુકા પંચાયત, ભવાની હોટલ, એ પણ એમના વ્યસ્ત શેડ્યુલમાંથી આપ સૌને પ્રોત્સાહિત કરવા માટે અત્રે ઉપસ્થિત સ્ટેજ ઉપર છે. એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. શંકરભાઈ દલવાડી, પૂર્વ ચેરમેન છે, બાબુભાઈ જીનવાળા, તમામ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, લીંબડી ભારતીય જનતા પાર્ટીના સૌ સદસ્યશ્રીઓ, પત્રકાર મિત્રો, LKM પરિવારના સર્વે કર્મચારીઓ અત્રે પોતાની ડ્યુટીમાં સવારથી ઊભા છે. આ બધાનો હું આભાર માનું છું. ગ્રામજનો, શ્રેષ્ઠીઓ અને ખાસ મારા કોલેજના અને વિવિધ સ્કૂલોમાંથી જે વિદ્યાર્થીઓ આવ્યા હતા અને એમણે જે પરફોર્મન્સ આપ્યું એ માટે એક વખત મિત્રો તાળીઓ વગાડો, કારણ કે આ નાના મોટા આવા કાર્યક્રમો કરવા માટે ઘણા દિવસોની મહેનત જોઈએ છે. અમારો સ્ટાફ પણ એમાં રોકાયેલો, બહારથી કોરિયોગ્રાફરોની પણ અમે એમાં મદદ લીધેલી અને સારામાં સારો કાર્યક્રમ કરી શકીએ એ માટેની સંપૂર્ણ કાળજી લીધેલી અને એ તમામ વિદ્યાર્થીઓ ઘણા દિવસોથી મહેનત કરે છે. આવતીકાલે બહેનોની પરીક્ષા છે, છતાં આજે બહેનો અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આપણને એક સરસ મજાની પ્રાર્થનાથી માંડીને તમામ સાંસ્કૃતિક કાર્યક્રમો જે આપણને નિહાળવા મળ્યા એ માટે એ વિદ્યાર્થી બહેનોનો, વિદ્યાર્થી ભાઈઓનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. એનસીસી અને એનએસએસના કેડેટ્સ, ડિસિપ્લિન શું હોય અને ડિસિપ્લિન શેને કહેવાય એનું એક સરસ મજાનું ઉદાહરણ આપ સૌ મહાનુભાવોને જોવા મળ્યું. કદાચ આપ પણ આપના ભૂતકાળમાં, આપના વિદ્યાર્થી અવસ્થામાં મને લાગે છે એનસીસી એનએસએસમાં જોડાયેલા હશો, આપને પણ યાદી તાજી થાય એવી એક સરસ મજાની ગાર્ડ ઓફ ઓનર આપણને આપી અને એ તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોનો આ તકે હું ખૂબ હૃદયથી આભાર માનું છું. વિશેષ આભાર સોની સાહેબનો, જેણે ઘણા સમયથી લગભગ છેલ્લા 6 એક મહિનાથી આ મિશન ઉપાડ્યું હતું અને એ મિશનમાં એ સક્સેસ નહીં પણ ડબલ સક્સેસ ગયા એમ કેવું તો કહી શકાય. એમની જે ધારણા હતી 3 કરોડ રૂપિયાની, એની જગ્યાએ 7 કરોડ રૂપિયા કલેક્ટ કરી શક્યા અને હજી અવિરત આ પ્રવાહ જે છે એ શરૂ છે. અવિરત પ્રવાહ આવતો, કારણ માણસોએ કામ જોયું, માત્ર વાતોથી કાંઈ થતું નથી. આજે 7 કરોડ રૂપિયા જેવી આવડી મોટી રકમ એકત્રિત કરવી નાની વાત નથી. તટસ્થ, નિખાલસ, તંદુરસ્ત અને વ્યવસ્થિત માણસ હોય તો કોઈ પૈસા આપે, બાકી અત્યારે કોઈ 5 રૂપિયા લખાવા તૈયાર નથી, આપણે જોઈએ છીએ. તો આ તકે આદરણીય સોની સાહેબે જે મહેનત કરી છે અને આ લીંબડી કેળવણી મંડળને ઉજળું કરી બતાવ્યું છે એ માટે હું એમનો પણ આભાર માનું છું. આપણા શ્રેષ્ઠીઓ જે મુંબઈમાં અંદર બેઠા છે, આજે બહુ નથી આવી શક્યા, આવનારા કાર્યક્રમમાં બધા શ્રેષ્ઠીઓ આવશે. જે લોકોએ પાયો નાખી અને આજ દિવસ સુધી આ સંસ્થાઓ ચલાવી છે અને એના ભાગરૂપે આપણે સૌ આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો મળી શક્યા છે, સારી પોસ્ટ ઉપર બેઠા છીએ. વિશેષ આભાર આપ સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો. બધા જ રાણા સાહેબ, બધા જ ચુડાસમા સાહેબ, બધા પરમાર સાહેબ, બધા વાઘેલા સાહેબ, બધા વ્યાસ સાહેબ, બધા સાહેબોનો હૃદયથી આ સંસ્થા વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. સરસ મજાની વ્યવસ્થા આપણને મંડપની કરી આપી છે. એ મંડપના સદસ્યશ્રી, માઇક સિસ્ટમ છે, ફોટોગ્રાફર અને આ તકે નામી અનામી જે લોકોએ આ સંસ્થાને મદદરૂપ થવાનો જે પ્રયાસ, નાનો એવો કે મોટો પ્રયાસ કર્યો છે, એ તમામનો આજે લીંબડી કેળવણી મંડળ પરિવાર વતી, લીંબડી કેળવણી મંડળ વતી હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સૂચના ફરીથી, જેટલા ત્રણમાંથી કોઈ પણ સ્ટેજ ઉપર બેઠા હતા એને ત્યાં ડાઇનિંગ હોલ બનાવ્યો છે ઉપર, ત્યાં જમવાનું છે. રજિસ્ટ્રેશન ખાસ કરાવજો, કોઈ રજિસ્ટ્રેશન ન કરાવે એવું ન બને એનું ધ્યાન રાખજો અને આગામી કાર્યક્રમમાં પધારજો. એટલું કહીને વિરમું છું. આભાર. આપ સૌ હવે ડીશ લઈ શકો છો, જમી શકો છો. ગળદી હોય તો થોડીક રાહ જોજો.
નામ સાંભળજો, બોલો નામ બધા.
શ્રી બાહુભાઈ મેઘજીભાઈ શાહ તરફથી 1 લાખ રૂપિયા દાનપેટે જાહેર કરવામાં આવે છે. અને સાથે સાથે આનંદની વાત એ છે કે એમના સુપુત્રી સદભાવના એજ્યુકેશન ટ્રસ્ટ ભચાઉમાં ચલાવી રહ્યા છે, એમના તરફથી 5 લાખ રૂપિયા ટ્રસ્ટમાંથી દાનપેટે આપવામાં આવે છે. શાહ બીનાબેન સુરેશચંદ્ર તરફથી 25,000નું દાન જાહેર કરવામાં આવે છે. જેઓ પ્રિન્સિપાલ ભાડેર પ્રાથમિક શાળામાં છે. સોની કલ્પેશભાઈ ઘનશ્યામભાઈ તરફથી 11,000નું દાન જાહેર કરવામાં આવે છે. આઈટીઆઈના એક ભૂતપૂર્વ વિદ્યાર્થી તરફથી 11,000નું દાન જાહેર કરવામાં આવે છે. હાર્દિકભાઈ જાદવ તરફથી 1,111નું દાન જાહેર કરવામાં આવે છે. SONI SAHEB, એક જ મિનિટ લઈશું આપની રજાથી, પ્રમુખશ્રીની રજાથી. કાર્યક્રમની શરૂઆત થઈ ત્યારથી આ દાનની ચિઠ્ઠીઓ, તે કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી પણ દાનની ચિઠ્ઠી આવી છે. એ આ ઋણ ચૂકવવાની એક આ પ્રક્રિયા છે. આ કાર્યક્રમ પ્રમુખશ્રીની અનુમતિથી પૂર્ણ જાહેર કરતા પહેલાં ઉદ્ઘોષક તરીકે હું ને મારા પત્ની, ધર્મપત્ની બંનેથી કંઈ પણ કાર્યક્રમના પ્રોટોકોલમાં કંઈ રહી ગયું હોય, કોઈનું નામ રહી ગયું હોય, કંઈ અયોગ્ય બોલાઈ ગયું હોય તો અમે બંને ક્ષમા માગીએ છીએ. એમાં આયોજકોનો કોઈ દોષ નહીં ગણતા, અમારા બંનેનો દોષ ગણીને માનનીય પ્રમુખશ્રીની અનુમતિથી, અને વિદ્યાર્થી તો કાયમ તોફાની હોય એટલે તમે અમને માફ કરશો, બરાબર, એટલે કોઈ સવાલ નથી, છતાં માફી માગી લઈએ છીએ અને કાર્યક્રમને પૂર્ણ થયેલો પ્રમુખશ્રીની અનુમતિથી જાહેર કરું છું. જેને દાન લખાવવું હોય તે અહીં ટેબલ પર નોંધાવી શકો, ટેબલ ઉપર કોઈ બેસજો. હવે ઉદ્ઘોષક તરીકેની મારી જવાબદારી પૂરી થાય છે. અને
આજના આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન કરવા બદલ નવ દંપતી કહી શકાય એવા ગુરુજીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.
તમારા દાનની પહોંચ પણ આપને પ્રાપ્ત થશે અને એસએજી પ્રમાણે એની પહોંચ સાથે ઇન્કમટેક્સમાંથી પણ તે કરમુક્ત છે. એવી જ રીતે ચેરિટેબલ ટ્રસ્ટથી સ્વીકાર કરીશું. સાથે સાથે ચેકથી દાન આપશો અથવા ગૂગલ પે અથવા જીપેથી આપશો તો પણ એનો સ્વીકાર અમે કરવા અહીંયા બેઠા છીએ. આપ અમને મળી શકો છો. ધન્યવાદ.